નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર 10 માનવ કલ્યાણમાં સૂક્ષ્મજીવોની અંદર અગાઉના વિડીયો લેક્ચરની અંદર સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ વિશે ડિટેલમાં અભ્યાસ કર્યો. આજે આપણે જોઈશું કે બાયોગેસ ઉત્પાદનમાં સૂક્ષ્મજીવોનો ફાળો શું છે. મિત્રો, આ શબ્દ, આ જે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સ આપણે ભણાવતા હતા એની અંદર બાયોગેસ એટલે શું એના વિશે પણ આપણે ચર્ચા કરી છે. તો તમને યાદ હોય તો જ્યારે ફ્લોક્સનું જે પાચન છે એ ક્યાં થાય છે? તો અનેરોબિક સ્લજ ડાયજેસ્ટર્સમાં થાય છે, ડાયજેસ્ટર. અને જ્યારે અનેરોબિક સ્લજ ડાયજેસ્ટર એટલે શું? તો અજારક, અનેરોબિકનો મતલબ શું થાય? અજારક સ્લજ ડાયજેસ્ટર, અથવા આપણે એને હજમ ટાંકો, પાચન ટાંકો તરીકે ઓળખીએ છીએ, હજમ ટાંકો. હવે એની અંદર જે અજારક બેક્ટેરિયા છે એ આ ફ્લોક્સનું પાચન કરી દે છે, બરાબર છે. અને એ દરમિયાન કેટલાક વાયુઓનું મિશ્રણ ઉત્પન્ન થાય છે, જેને આપણે શું કહીએ છીએ? બાયોગેસ તરીકે ઓળખીએ છીએ. આટલું આપણે અગાઉની થિયરીમાં ભણી ચૂક્યા છીએ. અને એ બાયોગેસની અંદર કયા કયા વાયુઓનો સમાવેશ થાય છે એની પણ આપણે વાત કરી હતી. તો કયા કયા વાયુઓ હતા બાયોગેસની અંદર? તો મિથેન CH4, hydrogen sulphide અને CO2, આ મુખ્ય વાયુઓ. આ બધા જ વાયુઓનું મિશ્રણ જે છે એને આપણે બાયોગેસ કહીએ છીએ. એમાં મુખ્યત્વે જે વાયુ છે એ છે મિથેન છે, બરાબર. તો અહીંયા આપણે એ બાયોગેસ વિશે, એના ઉત્પાદનમાં સૂક્ષ્મજીવોનો શું ફાળો છે, એનો પ્લાન્ટ કેવો હોય છે એના વિશે અભ્યાસ કરવાના છે. તો જોઈએ આપણે બાયોગેસ પ્લાન્ટ વિશેની માહિતી. ઓકે, તો બાયોગેસ એ વાયુઓનું મિશ્રણ છે જેની અંદર મુખ્ય પ્રભાવી વાયુ તરીકે શું છે? તો મિથેન જોવા મળે છે, બરાબર છે. જે સૂક્ષ્મજીવોની પ્રક્રિયાથી મેળવાય છે. આ જે વાયુ છે એ સૂક્ષ્મજીવોની પ્રક્રિયાથી મેળવાય છે અને તેનો ઉપયોગ બળતણ તરીકે થાય છે, બરાબર.
સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અને ચયાપચયને પરિણામે અંતિમ નિપજ તરીકે વિવિધ પ્રકારના વાયુઓ મળે છે. તો અહીંયા જે સૂક્ષ્મજીવોની વૃદ્ધિ થાય છે, એની સંખ્યામાં વધારો થાય છે, એમાં ચયાપચયની ક્રિયાઓ થાય છે અને એને પરિણામે જે અંતિમ નિપજ મળે છે એ અંતિમ નિપજ તરીકે વિવિધ પ્રકારના વાયુઓ હોય છે. બરાબર? અને આ પ્રાપ્ત થતા વાયુના પ્રકારનો આધાર સૂક્ષ્મજીવો અને તેમના દ્વારા વપરાતા કાર્બનિક દ્રવ્ય ઉપર રહેલો છે. તો કયા કયા વાયુઓ મળશે એનો આધાર શેના ઉપર છે? તો સૂક્ષ્મજીવો અને તેમના દ્વારા વપરાતા કાર્બનિક દ્રવ્યો કયા છે, જેવું કાર્બનિક દ્રવ્ય હશે એ પ્રકારના વાયુઓ અહીંયા જોવા મળશે. જેમ કે ઉદાહરણ તરીકે ખીરાનું આથવણ હોય કે ચીઝ બનાવવાની પ્રક્રિયા હોય કે પીણાઓના ઉત્પાદન સમયે મુખ્ય વાયુ તરીકે શું ઉત્પન્ન થાય છે? CO2 ઉત્પન્ન થાય છે. બરાબર? તો અહીંયા કાર્બનિક દ્રવ્યો કયા છે એના આધારે જે તે વાયુ ઉત્પન્ન થતો જોવા મળે છે. આમ છતાં સેલ્યુલોઝ ઘટક પર ઉછેર પામતા કેટલાક અજારક બેક્ટેરિયા મોટા પ્રમાણમાં મિથેન વાયુ સાથે CO2 અને H2 સર્જે છે. બરાબર? અને આવા જે બેક્ટેરિયા છે એને સંયુક્તપણે મિથેનોજન્સ કહેવાય. બરાબર? સેલ્યુલોઝ ઘટક પર ઉછેર પામતા કેટલાક અજારક બેક્ટેરિયા, આ અજારક બેક્ટેરિયા શું કરે છે? તો મોટા પ્રમાણમાં મિથેન વાયુ અને એની સાથે સાથે CO2 અને H2 સર્જે છે. આવા બેક્ટેરિયાને આપણે સંયુક્તપણે મિથેનોજન્સ કહેવાય છે અને તેમાંનો એક જે બેક્ટેરિયા છે એ મિથેનોબેક્ટેરિયમ છે. બરાબર? મિથેનોજેન્સનું આપણે નામ જોઈએ તો મિથેનોજન્સમાં મિથેન આવી જાય અને જન્સ એટલે કે જનરેટ, ટુ જનરેટ એટલે કે ઉત્પાદન કરવું, એટલે કે મુખ્યત્વે મિથેન વાયુનું ઉત્પાદન કરતા આવા જે બેક્ટેરિયા છે એને સંયુક્તપણે મિથેનોજેન્સ કહેવાય. અને તેમાંનો એક આપણે લઈએ તો એ કયો છે? મિથેનોબેક્ટેરિયમ છે. અને આ પ્રકારના જે બેક્ટેરિયા છે એ ઢોરના અમાશય, જે જઠરનો એક ભાગ છે, એમાં જોવા મળે છે. બરાબર? જેને ઇંગ્લિશમાં રૂમેન તરીકે ઓળખાય છે, રૂમિનન્ટ. બરાબર? હવે આ ઢોર શું ખાય? તો મોટા ભાગે આપણે જાણીએ છીએ કે એ જે ચારો એટલે કે ઘાસ ખાય છે. એ ઘાસ એ શું છે? તો વનસ્પતિ છે. બરાબર? વનસ્પતિ છે અને વનસ્પતિ ના જે કોષો છે એની કોષ દિવાલ શેની બનેલી હોય? તો આપણે જાણીએ છીએ સેલ્યુલોઝની બનેલી છે, બરાબર. હવે એનો મતલબ કે વધુને વધુ સેલ્યુલોઝ આ જે ઢોર છે એ પોતાના આમાશય એટલે કે જઠરનો એક ભાગ રૂમેન જેને કહેવાય એની અંદર આ સેલ્યુલોઝ દાખલ કરે છે. આ આમાશયની અંદર આ જે બેક્ટેરિયા છે એ સેલ્યુલોઝને તોડે છે, બરાબર. આજે આ પ્રકારના મિથેનોજેન્સ નામના જે બેક્ટેરિયા છે એ આમાશય, ઢોરના આમાશય એટલે કે જઠરનો એક ભાગ રૂમેન કહેવાય છે, એની અંદર પુષ્કળ માત્રામાં હોય છે અને ત્યાં આ સેલ્યુલોઝને તોડે છે અને પશુઓના પોષણમાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે, બરાબર. એટલે કે અહીં ઢોરના ખોરાકમાં પુષ્કળ માત્રામાં આવેલ સેલ્યુલોઝવાળા દ્રવ્ય અને તેના આમાશયમાં પણ હોય છે. આમાશયમાં આ બેક્ટેરિયા સેલ્યુલોઝને તોડે છે અને પશુઓના પોષણમાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે. આમ જે પશુઓનું છાણ છે, જેને આપણે ગોબર કહીએ છીએ, તે આ બેક્ટેરિયાની ઉચ્ચ માત્રા ધરાવે છે. હવે એનો મતલબ કે એનું જે છાણ છે એ ગોબરની અંદર પણ આવા જે બેક્ટેરિયા છે એની માત્રા પુષ્કળ હોય છે અને આ છાણનો ઉપયોગ બાયોગેસના ઉત્પાદનમાં થાય છે. તેને આપણે ગોબર ગેસ તરીકે ઓળખીએ છીએ. તો અહીંયા બાયોગેસ પ્લાન્ટમાં શું કરવામાં આવે છે એ જોઈએ તો બાયોગેસ પ્લાન્ટની અંદર એક કોન્ક્રીટનો ખાડો જે 10થી 15 ફૂટ ઊંડો હોય એ બનાવેલો હોય છે. અહીં આપણે જોઈ શકીએ એની ઇમેજની અંદર તો આ 10થી 15 ફૂટ કોન્ક્રીટનો ખાડો બનાવવામાં આવે છે, બરાબર. ત્યારબાદ તેમાં જૈવિક કચરો અને છાણનો કાદવ ભરવામાં આવે છે અને તેની ઉપર તરતું આચ્છાદન રાખવામાં આવે છે. તો અહીંથી તમે જોઈ શકો છો છાણ પ્લસ પાણી એને બરાબર મિક્સ કરી અને અહીંયા જે છે દાખલ કરવામાં આવે છે, જે અહીં આ જે 10થી 15 ફૂટ ઊંડો ખાડો કર્યો છે એની અંદર જશે. હવે બીજું કે અહીંયા જે છે તરતું આચ્છાદન રાખવામાં આવે છે, ફ્લોટિંગ કવર જેને ઇંગ્લિશમાં કહે છે, બરાબર. તો આ જે ફ્લોટિંગ કવર અથવા તો તરતું આચ્છાદન છે એનાથી શું થાય? તો અહીંયા આપણે જાણીએ છીએ છાણની અંદર શું છે? બેક્ટેરિયા છે, મિથેનોજેન્સ. આ બેક્ટેરિયા જ્યારે આ જે પાચન ટાંકો અથવા તો હજમ ટાંકો આપણે કહીએ છીએ એની અંદર શું કરશે? તો જ્યારે એ બેક્ટેરિયા કાર્બનિક દ્રવ્યનો જથ્થો વાપરશે એ વખતે શું થાય? તો વાયુઓ ઉત્પન્ન થશે, બરાબર. હવે આ વાયુ ઉત્પન્ન થાય ત્યારે શું કરશે? ઉપરની તરફ દબાણ કરશે, ત્યારે આ જે આચ્છાદન છે એ શું થશે? ઉપર આવશે.
બરાબર. અને વાયુ બધો જ અહીંયા ગેસ હોલ્ડર જે છે આ ચેમ્બરની અંદર જમા થશે. CH4 તમે જોઈ શકો છો, CO2, અને અહીં કિસ્સામાં શું વધુ ઉત્પન્ન થાય છે? H2, બરાબર છે. આ સર્જાય છે CH4, CO2 અને H2, બરાબર, હાઇડ્રોજન અહીંયા ગેસ ચેમ્બરમાં જમા થતા જાય છે. જેમ જેમ વાયુ ઉત્પન્ન થાય છે તેમ તેમ અહીંયા આ જમા થાય છે. બીજું કે એની સાથે જે નળી લગાવેલી હોય એના દ્વારા આ વાયુને બહાર લઈ જવામાં આવે છે, જેનો ઉપયોગ જે છે એ બળતણ તરીકે થાય છે, બરાબર. ઉર્જા મેળવવામાં પણ થતો હોય છે. તો અહીં બેક્ટેરિયા દ્વારા સર્જાતા વાયુને કારણે આ આચ્છાદન ઉપર તરફ ઊંચકાય છે. આપણે વાત કરીએ એમ આખું જે આચ્છાદન છે એ શું થશે? તરતું આચ્છાદન ઉપર તરફ ઊંચકાય અને પ્લાન્ટની સાથે વાયુને બહાર લઈ જતી પાઇપ ગોઠવેલી હોય છે. એ આપણે વાત કરી આ રહ્યા પાઇપ, બરાબર, એ ગોઠવેલી હોય છે, જે નજીકના ઘરોમાં બાયોગેસ પૂરો પાડવા માટેની પાઇપ સાથે જોડેલી હોય છે, બરાબર. અને આ વાયુ સાથે જે ઘર હોય એ ઘરની પાઇપલાઇન સાથે એને જોડી દેવામાં આવે છે. વધેલા કાદવનો અન્ય નળી દ્વારા બહાર નિકાલ કરવામાં આવે છે. જે કંઈ કાદવ વધે છે, બરાબર, એનો આ રીતે નિકાલ કરવામાં આવે છે, બરાબર. અને જેનો ખાતર તરીકે ઉપયોગ થાય છે. હવે એ જે વધેલો કાદવ છે એનો ઉપયોગ શેના તરીકે થશે? ફર્ટિલાઇઝર, ખાતર તરીકે ઉપયોગ થાય છે, બરાબર. ગ્રામ્ય વિસ્તારમાં પશુનું છાણ પુષ્કળ માત્રામાં પ્રાપ્ત થતું હોય છે, કારણ કે ત્યાં પશુઓનો વિવિધ હેતુસર ઉપયોગ પણ થાય છે. માટે જ બાયોગેસ પ્લાન્ટ ગ્રામીણ વિસ્તારોમાં વધુ જોવા મળે છે, બરાબર. બાયોગેસ પ્લાન્ટ ગ્રામીણ વિસ્તારોમાં વધુ જોવા મળવાનું કારણ શું છે? કેમ કે ગ્રામ્ય વિસ્તારમાં પશુનું છાણ પુષ્કળ હોય છે, ત્યાં પશુઓનો વિવિધ હેતુસર ઉપયોગ પણ થાય છે, બરાબર, એટલા માટે. તો અહીંયા એક લાક્ષણિક બાયોગેસ પ્લાન્ટની તમને આકૃતિ આપી છે. મિત્રો, આ આકૃતિ 2 માર્ક્સના પ્રશ્ન તરીકે પણ પૂછાય છે, એટલે આકૃતિ દોરી અને પાકી કરવાની છે નામ નિર્દેશન સાથે, બરાબર, નામ નિર્દેશન સાથે તૈયાર કરવાની થશે. તો અહીંયા દરેકે દરેક તમે આજે 10થી 15 ફૂટ ઊંડો ખાડો કરવામાં આવે છે, જેને આપણે પાચન ટાંકો કહીએ છીએ. ત્યારબાદ આ બાજુ જે ચેમ્બર છે અહીંયા જે આપણે જોઈ શકીએ, જેમાં છાણ અને પાણીને ભેગું કરી અને મિશ્રણ કરી અને પછી આ ખાડાની અંદર દાખલ કરવામાં આવે છે. એની અંદર છાણની અંદર આપણે કીધું એમ મિથેનોજેન્સ નામના બેક્ટેરિયા હોય છે અને એ જ્યારે પાચન કરે છે ત્યારે શું થાય છે? વાયુનું મિશ્રણ બને છે. આ જેમ જેમ વાયુ બને એમ જે અહીંયા ફ્લોટિંગ કવર છે અથવા તો આચ્છાદન છે, તરતું આચ્છાદન છે, એ શું થાય? ઊંચકાય છે. બધો જ વાયુ ક્યાં ભેગો થાય છે? આ ગેસ ચેમ્બરની અંદર ભેગો થાય છે, જેમ મુખ્યત્વે CH4, CO2 અને H2. અને એની સાથે જે એક પાઇપ લગાવેલી છે એના દ્વારા ગેસને બહાર નીકાળવામાં આવે છે અને જે ઘરોની પાઇપલાઇન સાથે જોડેલો હોય છે, બરાબર. અને વધેલું જે છાણ છે, બરાબર, એનો ઉપયોગ ખાતર તરીકે થાય છે, જેને એક અલગ ચેમ્બરમાં લઈ અને ત્યારબાદ તેનો ખાતર તરીકે ઉપયોગ કરવામાં આવતો હોય છે, બરાબર. તો આ રીતે બાયોગેસ પ્લાન્ટની ગોઠવણી થયેલી હોય છે મિત્રો. એટલે આકૃતિ તમારે ખાસ તૈયાર કરવાની છે. બાયોગેસનો ઉપયોગ રાંધવા અને પ્રકાશ ઉર્જા મેળવવા માટે થાય છે. ભારતમાં Indian Agriculture Research Institute IARI, આ બંને નામો ફૂલ ફોર્મ આ બંનેને યાદ રાખવાના છે. IARIનું ફૂલ ફોર્મ થશે ઇન્ડિયન એગ્રીકલ્ચર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ, બરાબર. અને બીજું છે ખાદી અને ગ્રામોદ્યોગ, ખાદી અને ગ્રામોદ્યોગ, બરાબર છે. એટલે અહીં Khadi and Village Industries Commission KVIC, બરાબર, ખાદી અને ગ્રામ ઉદ્યોગ કમિશન એમ પણ આપણે કહી શકીએ, KVIC એવું આપણે કહી શકાય છે. KVI અને C, khadi અને ગ્રામ ઉદ્યોગ commission, Khadi and Village Industries Commission એવો શબ્દ છે. તો આ બંનેના ફૂલ ફોર્મ મિત્રો તમારે યાદ રાખવાના છે. અને આ બંનેના પ્રયાસોથી IARI અને KVIC, આ બંનેના પ્રયાસોથી બાયોગેસ ટેકનોલોજી વિકસાવવામાં આવી છે, બરાબર છે. તો આ રીતે બાયોગેસ ઉત્પાદનની અંદર સૂક્ષ્મજીવોનો જે ફાળો છે એ ખૂબ મહત્ત્વનો છે. તો આપણે આજે બાયોગેસ ઉત્પાદનમાં સૂક્ષ્મજીવો કઈ રીતે મહત્ત્વનો ભાગ ભજવે છે એની મિત્રો વાત કરી. ઓકે, ફરીથી આખું એક વખત ફટાફટ રિવાઇઝ કરી લઈએ. તો મુખ્ય મુખ્ય મુદ્દાઓની વાત કરીએ તો બાયોગેસ એ વાયુઓનું મિશ્રણ છે, જેમાં પ્રભાવી વાયુ મિથેન છે, બરાબર, અને સૂક્ષ્મજીવોની પ્રક્રિયાથી મેળવાય છે, એ પણ વસ્તુ ક્લિયર થઈ ગઈ હશે. તેનો ઉપયોગ કઈ રીતે થાય? બળતણ તરીકે થાય છે. સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અને ચયાપચયને પરિણામે અંતિમ નિપજ તરીકે વિવિધ પ્રકારના વાયુઓ મળે છે, એ પણ આપણે જાણીએ છીએ. સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની અંદર આપણે એ શીખવાડ્યું. પ્રાપ્ત થતા વાયુના પ્રકારનો આધાર કોના ઉપર છે? તો સૂક્ષ્મજીવો અને તેમના દ્વારા વપરાતા કાર્બનિક દ્રવ્યો ઉપર. જેના કેટલાક ઉદાહરણો આપે છે, જેમ કે ખીરાનું આથવણ હોય કે ચીઝ બનાવવાની પ્રક્રિયા હોય કે પીણાઓના ઉત્પાદન હોય, એ સમયે મુખ્ય વાયુ તરીકે કોણ ઉત્પન્ન થાય છે? CO2 ઉત્પન્ન થતો જોવા મળે છે.
આમ છતાં સેલ્યુલોઝ ઘટક પર ઉછેર પામતા કેટલાક અજારક બેક્ટેરિયા છે એ મોટા પ્રમાણમાં મિથેન વાયુ સાથે CO2 અને H2 સર્જે છે. બરાબર? જે સેલ્યુલોઝ ઘટક છે એના ઉપર ઉછેર પામતા જે અજારક બેક્ટેરિયા છે મિત્રો, આ અજારક બેક્ટેરિયા એ મિથેન વાયુ સાથે CO2 અને H2નું સર્જન કરે છે. આવા જે બેક્ટેરિયા છે એને સંયુક્તપણે મિથેનોજન્સ તરીકે ઓળખવામાં આવે છે અને તેમાંનો એક છે મિથેનોબેક્ટેરિયમ. આ પ્રકારના બેક્ટેરિયા ઢોરના આમાશય, જઠરનો જે એક ભાગ કહેવાય છે આમાશય, અથવા ઇંગ્લિશમાં આપણે જેને રૂમેન કહીએ છીએ, એમાં જોવા મળે છે. હવે ઢોરના ખોરાકમાં પુષ્કળ માત્રામાં આવેલ સેલ્યુલોઝવાળા દ્રવ્ય તેના આમાશયમાં પણ હોય છે અને આ આમાશયની અંદર શું હોય? બેક્ટેરિયા હોય છે જે સેલ્યુલોઝને તોડે છે અને પશુઓના પોષણમાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે. બરાબર? આમ પશુઓનું જે છાણ છે એને આપણે શું કહીએ? ગોબર. અને એની અંદર બેક્ટેરિયાની ઉચ્ચ માત્રા હોય છે. આ છાણ બાયોગેસ ઉત્પાદનમાં વપરાય છે, તેને આપણે શું કહીએ છીએ? ગોબર ગેસ. બરાબર? બાયોગેસ પ્લાન્ટની અંદર કોન્ક્રીટનો ખાડો કરવામાં આવે છે, જે કેટલો હોય છે? 10થી 15 ફૂટ ઊંડો હોય છે. એની અંદર જૈવિક કચરો અને છાણનો કાદવ ભરવામાં આવે છે અને તેની ઉપર તરતું આચ્છાદન રાખવામાં આવે છે. હવે બેક્ટેરિયા દ્વારા સર્જાતા વાયુને કારણે આ આચ્છાદન ઉપર તરફ ઊંચકાય છે. બરાબર? એ પણ આપણે સમજાવ્યું. પ્લાન્ટની સાથે વાયુને બહાર લઈ જતી પાઇપ ગોઠવેલી હોય છે, જે નજીકના ઘરોમાં બાયોગેસ પૂરો પાડવા માટેની પાઇપ સાથે જોડેલી હોય છે. વધેલો કાદવ એ અન્ય નળી દ્વારા બહાર નિકાલ કરવામાં આવે છે, જેનો ઉપયોગ ખાતર તરીકે થાય છે. અને ગ્રામ્ય વિસ્તારમાં પશુનું છાણ પુષ્કળ માત્રામાં મળે છે, કારણ કે ત્યાં પશુઓનો વિવિધ હેતુસર પણ ઉપયોગ થાય છે. માટે જ બાયોગેસ પ્લાન્ટ ગ્રામીણ વિસ્તારોમાં વધુ જોવા મળે છે. એની આકૃતિ તમારે 2 માર્ક્સમાં દોરવાની છે કે જે અહીંયા 10થી 15 ફૂટ ઊંડો ખાડો છે. આ બાજુ આપણે જોઈએ તો છાણ અને પાણીનું મિશ્રણ કરીને અહીં મૂકવામાં આવે છે, જે આ ખાડામાં જશે. ત્યાં શું થાય તો જે આની અંદર છાણની અંદર આપણે વાત કરીએ એમ બેક્ટેરિયા છે એ જુદા જુદા પ્રકારના વાયુઓ સર્જે છે. એમાં મુખ્ય વાયુ કયો છે? મિથેન છે. તો CH4 plus CO2 અને અહીંયા આ કિસ્સાની અંદર શું આવશે? H2 આવશે. બરાબર? આ વાયુઓ જ્યારે ઉત્પન્ન થાય છે ત્યારે આ જે આચ્છાદન છે એ ઊંચકાય છે, ફ્લોટિંગ કવર જેને કહેવાય એ ઊંચકાય છે અને બધું જ વાયુ ક્યાં જમા થાય છે? અહીંયા. અને એ વાયુ ત્યારબાદ આ જે પાઇપલાઇન ગોઠવેલી હોય એના દ્વારા જુદા જુદા ઘરોમાં જાય છે અને ત્યાં તેનો ઉપયોગ બળતણ તરીકે થાય છે, પ્રકાશ ઉર્જા મેળવવા માટે પણ થાય છે. વધેલું જે છાણ છે એનો ઉપયોગ અહીં એક બીજા નળી સાથે એને એક બીજા ચેમ્બરમાં મૂકવામાં આવે છે અને એનો ઉપયોગ ખાતર તરીકે થતો હોય છે. બરાબર?
તો બાયોગેસનો ઉપયોગ રાંધવા અને પ્રકાશ ઉર્જા મેળવવા માટે થાય છે. બે સંસ્થાઓ આપણે યાદ રાખવાની છે, IARI અને KVIC. આ બંને જે છે ના પ્રયાસોથી બાયોગેસ ટેકનોલોજી વિકસાવવામાં આવી છે. ઓકે, તો મિત્રો, આજે આપણે જોયું બાયોગેસ ઉત્પાદનમાં સૂક્ષ્મજીવોનો શું રોલ છે. ઓકે, તો નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે આગળ વધીશું. આવજો મિત્રો.